જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipali Amin તમારા બધાનો મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ સરળ રીતે વેજ મંચુરિયનની રેસીપી. આપણે જ્યારે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ત્યારે સ્ટાર્ટરમાં Veg Manchurian કે પછી ચીલી પનીર તો ઓર્ડર કરીએ જ છીએ. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજ મંચુરિયન આપણે ખૂબ જ સરળ રીતે અને ઓછા ખર્ચામાં તૈયાર કરીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ મંચુરિયન બોલ્સ બનાવવાની ટિપ્સ પણ શેર કરીશ, જેથી તે ફ્રાય કરતી વખતે ખુલશે પણ નહીં અને એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આ ટેસ્ટી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજ મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલો છે, જેમાં 1 કપ જેટલું ખમણેલું કોબીજ એડ કરી દઈએ. સાથે જ અડધા કપ જેટલું ખમણેલું ગાજર લીધેલું છે. તો અહીંયા ગાજરનું પ્રમાણ કોબી કરતાં અડધું, એટલે કે 1 કપ કોબી સાથે અડધા કપ જેટલું ગાજર લેવાનું છે. તેની સાથે 4 મોટી ચમચી જેટલા સમારેલા કેપ્સિકમના ટુકડા એડ કરી દઈએ. કેપ્સિકમના ટુકડા એડ કરવા ઓપ્શનલ છે, તમે ફક્ત કોબી અને ગાજર સાથે પણ મંચુરિયન બનાવી શકો છો. હવે બધી જ વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લઈએ. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મંચુરિયન બનાવતી વખતે આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે શાકભાજીમાં રહેલું પાણી નીકાળી લેવાનું છે, તો જ આપણા મંચુરિયન બોલ્સ ફ્રાય કરતી વખતે ખુલશે નહીં અને ક્રિસ્પી તૈયાર થશે. હવે તેમાં 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલી ડુંગળીના લીલા પાનને પણ એડ કરી દઈએ, તો તેનો ટેસ્ટ મંચુરિયન બોલમાં ખૂબ જ સરસ લાગે છે. હવે ફરીથી બધી જ વસ્તુને મિક્સ કરી અને શાકભાજીને 15 મિનિટ માટે રાખી દઈએ, જેથી મીઠું એડ કરવાના લીધે કોબી ગાજર થોડા સોફ્ટ થશે અને તેમાં રહેલું પાણી રિલીઝ થઈ જશે. તો 15એક મિનિટનો સમય થઈ ગયો છે અને ગાજર અને કોબી થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાંથી પાણી નીકાળી લેવાનું છે. તો મિક્સરમાંથી થોડું મિક્સર હાથમાં લઈ આ રીતે પ્રેસ કરતા જઈ તેમાં રહેલું પાણી નીકાળી લઈએ. તો મંચુરિયન બોલ્સ બનાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે શાકભાજીમાં થોડું મીઠું એડ કરી ત્યારબાદ તેમાં રહેલું પાણી નીકાળી લેવું. તો હવે આ જ રીતે બધા શાકભાજીમાંથી પાણી નીકાળી લઈએ. તો મેં શાકભાજીમાં રહેલું બધું જ પાણી નીકાળી લીધેલું છે. પાણી નીકાળ્યા બાદ આ પાણીને ફેંકવાના બદલે જો તમે કોઈ સબ્જી બનાવો તેમાં એડ કરી શકો છો અથવા તો પરાઠાનો લોટ બાંધવા માટે પણ તેનો ઉપયોગ કરી શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલા ઝીણા સમારેલા લસણના ટુકડા સાથે જ 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાથી મંચુરિયન બોલ્સનો કલર ખૂબ જ સરસ આવે છે. સાથે જ સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરી દઈએ. અને હવે બધી જ વસ્તુને બાઇન્ડ કરવા માટે મેં અહીંયા 3 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર અને 3 મોટી ચમચી જેટલો મેંદો લીધેલો છે.
અહીંયા કોર્નફ્લોર અને મેંદાનું પ્રમાણ એક સરખું જ રાખવાનું છે. સાથે જ આપણે વધુ પડતો મેંદો કે પછી કોર્નફ્લોર એડ નથી કરવાનો, તે ફક્ત શાકભાજીને બાઇન્ડ કરી શકે તેટલો જ એડ કરવાનો છે. તેની સાથે એક મોટી ચમચી શેઝવાન ચટણી લીધેલી છે. તો શેઝવાન ચટણી એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ તેનાથી મંચુરિયન બોલ્સમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે શાકભાજીમાં રહેલું પાણી નીકાળી લેવાના લીધે મંચુરિયન બોલ સારી રીતે બાઇન્ડ થઈ શકશે. જો તમે શાકભાજીમાં રહેલું પાણી નહીં નીકાળો તો મિક્સર વધુ પડતું સોફ્ટ થઈ જશે અને તમારે મેંદાનો ઉપયોગ વધુ કરવો પડશે. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. હવે તૈયાર કરેલા મિક્સરમાંથી મંચુરિયન બોલ્સ બનાવી લઈએ. તો તેના માટે મેં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધેલું છે. હવે તૈયાર કરેલા મિક્સરમાંથી થોડું મિક્સર હાથમાં લઈ રાઉન્ડ શેપનો બોલ્સ બનાવીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે શાકભાજીમાં રહેલું પાણી નીકાળી દેવાના લીધે મંચુરિયન બોલ્સ પરફેક્ટ બનીને તૈયાર છે. તો હવે આ જ રીતે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈએ. તો મેં બધા જ મિક્સરમાંથી બોલ્સ બનાવીને તૈયાર કરી દીધેલા છે. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં તૈયાર કરેલા મંચુરિયન બોલ્સને ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. શરૂઆતમાં આપણે મંચુરિયન બોલ્સને તરત જ પલટાવવાના નથી, એક સાઈડથી તે થોડા ફ્રાય થશે ત્યારબાદ જ આપણે તેને પલટાવીશું. તેની સાથે મંચુરિયન બોલ્સને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. જો તમે તેને હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો તો તે બહારથી તો ફ્રાય થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો લગભગ એકાદ મિનિટનો સમય થઈ ગયો છે. હવે મંચુરિયન બોલ્સને બંને બાજુથી પલટાવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. તો લગભગ 5એક મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે મંચુરિયન બોલ્સ સારી રીતે બંને બાજુથી ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા બોલ્સને મોટી ગરણીમાં લઈ લઈએ, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ રીતે આપણા મંચુરિયન બોલ્સ બનીને તૈયાર છે. તો આ જ રીતે બધા જ બોલ્સને ફ્રાય કરી લઈએ. તમે ચાહો તો પકોડાની રીતે પણ આ બોલ્સને ખાઈ શકો છો, જે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે મંચુરિયન માટે સોસ બનાવવાનો છે. તો મંચુરિયન બોલ્સને ફ્રાય કર્યા બાદ પેનમાં તેલ વધ્યું હતું તે મેં લઈ અને 2 ચમચી જેટલું તેલ રાખેલું છે.
હવે ગરમ તેલમાં 1 ચમચી જેટલા ઝીણા સમારેલા લસણના ટુકડા અને 1 ચમચી જેટલા ઝીણા સમારેલા આદુના ટુકડા એડ કરી દઈએ. અને હવે આદુ અને લસણને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ.
તો ફક્ત અડધી મિનિટમાં જ આદુ અને લસણ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે તેમાં એડ કરવા માટે મેં અહીંયા 1/4 કપ જેટલા ડુંગળીના ટુકડા,
તેની સાથે કેપ્સિકમના ટુકડા લીધેલા છે. મેં અહીંયા ત્રણેય કલરના કેપ્સિકમના ટુકડાનો ઉપયોગ કરેલો છે. જો તમારી પાસે પીળો અથવા લાલ કેપ્સિકમ ના હોય તો ફક્ત ગ્રીન કેપ્સિકમ સાથે પણ મંચુરિયનને બનાવી શકો છો. મેં અહીંયા કેપ્સિકમ અને ડુંગળીને થોડા મોટા ટુકડામાં કટ કરેલા છે. અહીંયા આપણે શાકભાજીને વધુ પડતા કૂક નથી કરવાના, તેનો ખાતી વખતે ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો હવે જ્યાં સુધી આપણા ડુંગળી અને કેપ્સિકમ ફ્રાય થાય છે ત્યાં સુધી તેમાં એડ કરવા માટે કોર્નફ્લોરનું બેટર બનાવવા માટે મેં અહીંયા 1 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરી બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણું કોર્નફ્લોરનું બેટર બનીને તૈયાર છે.
તો હવે 2 મિનિટમાં જ આપણે ડુંગળી અને કેપ્સિકમ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે તેમાં 1 મોટી ચમચી જેટલો રેડ ચીલી સોસ, 1 મોટી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ, 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ, તેની સાથે 2 મોટી ચમચી જેટલો ટોમેટો સોસ લીધેલો છે, તેને એડ કરી દઈએ.
તેની સાથે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અહીંયા બધા જ સોસમાં મીઠું એડ હોવાથી મીઠું ધ્યાનથી એડ કરવું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધેલી છે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને તૈયાર કરેલા કોર્નફ્લોરના મિક્સરને એડ કરી દઈએ. તો મેં અહીંયા ડ્રાય મંચુરિયન બનાવ્યું છે એટલે હું ઉપરથી તેમાં પાણી એડ નથી કરતી. જો તમારે ગ્રેવીવાળું મંચુરિયન બનાવવું હોય તો 1 કપ જેટલું પાણી એડ કરી તમે કન્સિસ્ટન્સીને તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી રાખી શકો છો. તો હવે ગ્રેવી ઉકળવા લાગી છે. હવે તેમાં ફ્રાય કરેલા મંચુરિયન બોલ્સને એડ કરી દઈએ. સાથે જ ઉપરથી લીલા મરચાંના ટુકડા લીધેલા છે તેને એડ કરી દઈએ. મેં અહીંયા મરચાંના આ રીતે લાંબા ટુકડા કરેલા છે અને જે ઓછા તીખા છે. તેની સાથે બારીક સમારેલી કોથમીરને એડ કરી દઈએ અને હવે બોલ્સને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણું મંચુરિયન બનીને તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા ગરમા ગરમ મંચુરિયનને સર્વ કરી લઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે મંચુરિયન રેસ્ટોરન્ટ જેવું ઘરે બનાવવું કેટલું સરળ છે, જે ખૂબ જ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે. તૈયાર થયેલું મંચુરિયન તમે ફ્રાઈડ રાઈસ કે પછી હક્કા નૂડલ્સ સાથે સર્વ કરી શકો છો, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.